વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ પાંચ માસથી નાસતા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પ્રોહી કેસો તેમજ પ્રોહીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓની શોધખોળ અંગેની પેટ્રોલિંગ દરમિયાન માહિતી આધારે ડભોઈ રોડ સોમાતળાવ પાસેની નાથદારા સોસાયટીના નાકેથી ઈસમ નામે સંજય રાઠવા, સિહાદા ગામ, બામણી ફળિયું, તાલુકા કવાટને શોધી કાઢેલ. આ ઈસમની પ્રાથમિક પૂછપરછ અને આ ઈસમ સંબંધની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને વિદેશી દારૂના ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા પાંચ માસથી નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા, જેથી આ પકડાયેલ ઈસમને આગળની વધુ કાર્યવાહી તપાસ માટે બાપોદ પોલીસને સોંપવામાં આવેલ છે. બાપોદ પોલીસે બાર અગિયાર બે હજાર ચોવીસના આજવા ખાતે ફૌજીનગરના અવાવરું મકાનમાં રેડ કરી જુપિટર મોપેડમાં રાખેલ વિદેશી દારૂ ત્રેવીસ હજાર નવસો રોકડા જુપિટર મળી કુલ નવ્વાણું હજાર સોનો મુદ્દામાલ સાથે એક ઈસમને પકડ્યો હતો. પકડાયેલ ઈસમે આ વિદેશી દારૂનો જથ્થો હાલમાં પકડાયેલ આરોપી સંજય રાઠવા પાસેથી મેળવેલ હોવાનું જણાવતા, જેથી આ પકડાયેલ ઈસમ આ વિદેશી દારૂનો જથ્થો આપનાર સંજય રાઠવા તેમજ સ્થળ પરથી પોલીસની રેડ જોઈને નાસી જનાર ઈસમ સામે કાર્યવાહી કરવામાં આવેલ. આ ગુનામાં સંડોવાયેલ આરોપી સંજય રાઠવાને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.